મારા બેટા મારા દારૂ ઉધારે તો હાલતા જ નહીં. રાત્રે માઠેમ છે કે ઉધારે ઉધાર ના રખાય કે 9000 નો ફોન 50 રૂપિયા મિલીને આયા અને 50 નું પીને આયા તારી લ્યો. મારા બેટા ઉધાર તો ગતો હાલતા જ નહીં આઠ એમ નો. મને મારા બેટાને પૈસા ના આલ્યા રમવા, ખાલી 100 રૂપિયા જ માગ્યા હતા મેં, તોય મને એને ના આલ્યો, ઉઠાડી મેલ્યો. રમો કેટલી ઘડા રમે હું એ જોઉં એને ના ચમ રમાડે. જો આમ તો બાત વાંચ્યા છે ને છોકરા પતે રમે હતા લ્યો. ખબર એને છોકરા શું કરે આમ શેર ને ખેતર પતો વેચી રહે.
એટલે આ ચિયો છે.
બા આમ થા બા
હા, કેમ આમ કરે છે?
પહોંચ્યા છે એમ ને બા?
હોવે.
જઈ ગયો છોકરો તમારો?
છોકરો આ હોજો ચેડે, આ હોજો, એ ચેડે હોજો.
હે ક્યાં તો ખાટલા તો બા કોઈ નહીં.
હા, એટલે હાલ તો હતો.
હા
એટલે ક્યાં ગયો તાર છોકરો?
બા મને શી ખબર,
એટલે પણ તમે હોના હોના તમે થતા હતા.
અમે તો પછી આઈડિયા પર પેલા બે જણા ડોમર બે
ના, તમે અહીંથી હારે હારે તમે હોના મોના થઈ અને હેડે મને હોંકવા દે ને હેડે હોરા છો.
ઈ તો હુઈ ગયો તો અમે તો આઈડિયા પર. હું તો જતો રહ્યો તકોડો વેણવા પછી ઈ પછી
મારો બેટો ક્યાં ગયો હશે તારા હારે? હવે ક્યાં ગોતવો ને? લાય ફોન કરું હું એને. મારો બેટો ક્યાં હશે ઈ રે?
તારો ફોન ના કે આ તો ચા કેનાલ હેનો ના પડે પાછું ચાય. શું કે કોણ ઉડો છે પૈસા છે આલ્યા નહીં પાછા?
ના ના, એટલે પૈસા તો મારા બેટો માંગતો હતો, પણ કે જરૂર છે જરૂર કરતો હતો ને. મારા બેટો ફોન એ ઉપાડતો નહીં.
હવે બા નહીં ઉપાડતો ને
ના,
કરો બીજો ટ્રાય કરો.
નથી ઉપાડતો.
ઈ ચા છે ને બા મને ખબર છે પાછી,
પણ ત્યાં તો તમે તો લઈ ગયા છો, તમે હાના માના થઈને લઈ ગયા છો, તમે ક્યાં છે?
પણ હું ચા લઈ ગયો? હું તો કકોડો વેણીને આવતો હતો, હું લઈ ગયો જ નહીં.
તો અહીંથી તમે હારે હારે હેડ્યા છો,
પણ એ ચા છે મને ખબર છે, કકોડો વેણીને આવ.
ક્યાં છે?
ઈ તો ઈ પતા રમે રો.
એટલે ના રમે ના ઈ રહ્યો કોઈ દાડો ના.
હું જોઈને આવ્યો છું ને,
ક્યાં છે તાર?
હું કકોડો વેણે આવ્યો તો એક ઠેકડા રમે હરાય.
એ પણ એને તો પતામાં ખબર પડતી નહીં, કેટલા પતા આવે એ ખબર નથી પડતી.
એટલે બા તમને ખબર નહીં, તમારો સોનો તો આખો ઈરો તો આખા ગામને છેતરી દેવા 70 મોણો છે, તમને નહીં ખબર તમારો છોકરો.
એટલે પણ આ તો હજુ હાથે માઠેમની વાર છે અને આને કઈ ઘેર પડતી નહીં. ચૂલ્યા રમવા ગયો છે, આ શેતર નેતર વેસાવે છે.
એટલે બા એ તો તમે હોર રાખતા નહીં, આખો દાડો પતંગ કૂટતો હોય છે અને તમારે એને તો સુધારવો હોય ના કે તો ઈરો કશું રાખશે જ નહીં ઘરમાં.
હા
તમારે બધું વેચી મારી એને સુધારવો તો ગામમાં તારે ગાડી આવી સાહેબની, આ આપણને તો ઓળખે શું કામ ના હોય સાહેબ?
હા
ભાઈ બંધ તો જબર ઓળખે છે. તમે તો ફોન કરી આલો,
હા, તો કરજે ફોન કર.
ફોન અડોણો પડ્યો છે પણ તમે આલો, હું કરી આલો.
આ હાલે મારો હાલો લે, તું તાર કર ફોન. આ તો એના પોંખ પડાવો છે હેઠો મોર બોલાવ જો ને તમે કર ફોન.
હા બા બાર રિંગ જાય મને ચલે ને તો અવાજ તમે બોલો.
આ લાવો મૂકો લાવો. હાલો, હા સાહેબ, આપણે આ ઓલા તમે પતવા પકડવા છે આવો ને.
આવો બોલો. ચા હેલ?
આપણે ઓલા ભૂપત દારૂડિયાને તમે ઓળખો ને?
ઓહો, એને તો હારી પીઠે ઓળખા.
તો એને સાપરા એના ક્ષેત્ર જોડે મારું સાપરું છે અને અહીંયા આવી જાઓ તમે.
હા હા, બસ તાર અમે અહીંયા આજુબાજુમાં જ ચાડો હમણાં આવો. હો.
હા તો અહીંયા આવી જાઓ હળો.
એ હા.
શું કીધું?
આવે જ છે રે.
હવે બસ સાહેબ આવે એટલે આપણે લઈ જાય.
હોવે
એવા મોર બોલાવા તો છોકરાનું પેલો છોકરાનું ટોટિયા હોટિયા ખુજવાડી નાખવા પોતાનો આઠો રમવા ના જાય.
હોવે જબરદસ્ત. ના હોય એમ કરવું છે. મારું ભૂપતજી તમને ઓળખે છે બરોબર
હે આપણે શું કેમ ના ઓળખે? આ મોર બોલાયા છે ને ચેવાય એટલે ઓળખે છે.
એમ?
ઓય ઓળખ, આ ઓળખણ તો હજુ ખબર પડે ને કે ઓળખણ છે ના કે એમ તો.
ના પણ ઓળખાણ સારી છે એમ ને?
ઓય આપણે શું કેમ ના ઓળખે?
ના એને ઓળખતા કઈ નાખા તમે તો તમે ટીપુજીને.
ઓય આજ મારા ફોડે છોકરાને તમારે મોર બોલાવા સાહેબ આપડે જબર છે.
હોય
હું કહીશ તમે સાહેબ કે ઓય સાહેબ
ના, આજ તો પોતાના મોર બોલાવા છે.
ઓહો હો હો, તને તો હું ગોતતો તો ચાંદનો, તને હું ચાંદનો ગોતતો તો તને.
હે એને સાહેબ મુચા પતે રમું. સાહેબ મુચા પતે રમું છું
પોતે ચમ નહીં રમતો? આ દારૂ પીને નહીં ફરતો? ક્યારે લાયસન્સ આલ્યું છે?
સાહેબ. ખાલી દારૂ જ પીધું પણ પતે નહીં રમતો હું.
તો પીને આ ખરાબ ના લાગે? આ રસ્તા પાસે ફરવા રહી કેવું લાગે?
એ તો મોરે રમે મુચા રમું છું.
પણ પીધલ તો છે ને,
એ તો ખાલી એક થેલી પીધી હતી.
એક તો પીધી ને.
હા હે સાહેબ હું મારે ઘરે ખાવા જાવું છે.
ચી બાજુ રમે રાઈટ બધાય મોરખા કેટલા છેટા છે?
હે સાહેબ મને સાહેબ ખાવા જાવું, મારે ખાવા જાવું છે.
તારે તારું નામ આવ્યું તો ઓલા ફોન આવ્યો તો કે ઉભો હેડ બતાવ, હેડ બતાવ, હેડ હેડ પસા આલી,
ના હે તો સાહેબ તેમાં એટલું
પસા આલી, હેડ બતાવ. જા ના તું નહીં ના.
હે
હા તો પાડે પીધલ છે, આવડે છે
એ તો શિક્ષા સાહેબ
તો નથી તારે આખું કોઈ હો.
ચડી જાવ.
પરે પરે પાડે ચાલુ કરવા દે, ચાલુ કરવા દે.
હે કરો સારું સાહેબ.
ફક્તો ના નકદી લીધું પાછો.
સાહેબ આટલી વાર હોય ને દતા રહી રહે ખાવા.
તારે કેટલી વાર હતી?
હે
તું વેલનું ખાધું છે? કેટલા વાગ્યા?
સાહેબ હવે દવરો ખાવા પણ તમે લઈ દો હરા, તમે નહીં ખબર આવો
તો આટલી વાર હોય ભરે. પોરે માજી બાઈક હું લાવ્યો છું, તમે મારા પાસે ખાવા માગે હરવાય રહ્યો.
સાહેબ. હું સાહેબ ચૂકી નહીં મારે કઈ કે પોલીસમાં લીધા તમને
હા અલ્યા એ તો ચાલુ થઈ જાય થોડા થોડા ઘણું બગડેલું હોય એવું તો.
તા પેલા ખોકડા આવી જાય છે ઈ ચાર ખોકડો.
છે પોકડા બે જાય એટલે જતા નહીં રે પાછા.
અલ્યા
હરખો હરખો હેડે.
જાવ સાહેબ.
અરે એ પતાવાળાને પેલા મારી પછી તને જ મારવાનો છે પેલા.
આ ધોકો મોરે રાખો છો?
ના ના એ રાત રાખજો, નાખ ના દેતો તે.
હા
તો કામનો છે જ. આ પાડે હારે હો પાડે.
સાહેબ અમે આટલા આવજો.
હો હો
પાડતા નહીં પાછા. આટલા આવડે છે ને મારા હું.
ઉતાર બતાય ને અહીંયા ને મારું ને તને ભેગો મારવાનો.
ભાઈ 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 આટલે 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 સાહેબ આટલે સાહેબ આટલે
અરે અવાજ સાંભળી જાય છે, અવાજ સાંભળી જાય છે.
મન કરવા દો સાહેબ. બંધ કરો બંધ કરો બંધ.
પીજો છે અત્યારમાં, પીજો છે આર્યો, પીજો છે.
આપણે પૂરા છું.
કેને આલ્યા પૈસા અત્યારમાં તને પીવા આલ્યા?
કોને બોલે
છે કેટલે સીધો હેડ, સીધો હેડ. હુંકાળમાંથી સીધા પીએસી થઈ જવા તો કેવા છે? આમ મોટી પેટ વાળા છે કે 10 10 વાળા છે?
સાહેબ?
હા,
આટલે આટલા થપા છે એટલે એટલે અમે રસા શું
ના ના, ઓહો હો, તો સીધા હુંકાળમાંથી પીએ છે. હું તને પસાલીશ વાપરવા તો મને બતાય બતાય.
હે એટલે આમ તો છે ને એ છે એ છોકરો ભેગો હશે.
હવે એવું છે એમ ને?
ઓવે એ તો જબર જુગારી એમ તો મોર બોલાબાના આપણે બેન.
એટલે ફોન આવ્યો છે રે એસી.
ઓવે કર્યો તો
હા, ફોન કર્યો તો મને. હું
બા આયા આયા.
હા આયા એમ ને?
હોવે હોવે
આયા ફોન કર્યો તો. હવે બાબા ના કહીશું, લા ઓગળી જાય છે. ચાલશે
સાહેબ પણ
તારે બોલશો ને દારૂડિયો પીજે ચાલશે. કહો
હા, સોના માના ક્યાં છે ક્યાં?
તમારા છોકરો છે એમ ને? તો હડો આજ તો બધા ભૂલી નાખું, કોઈ દાડો જુગાર ના રમે. તમે તો પાડું તો હવે પી ગયા છો તો પાડું ના દેખાય તમને.
સાહેબ આ પાડું
આપણો
લે અરે આપણો દાવ ગયો.
નાખો તાર.
પસા પસા રમવાનું છે.
ઓહો,
હો હોય પછા પછા છે ને ઘડે રમવાનું કંટાળો આવે છે. હવે હો હોય રાખો.
હા હો, હેડો.
એ વાત સાચી નહીં.
અરે પણ હજુ પાછા દાડા ઘણા પડ્યા છે પાછા તમે.
ઉભા રહો, કનથી હેડ હતી?
ચૂપ હેડો.
તમે હેડો, તમારે હેડ હતી.
અમારી હેડ હતી ને હેડ હારે આપણે તો ગયા.
હા જ્યાં હું જો પર જોઈ લો.
હું એ જોઉં બરોબર.
બિલ કર બિલ.
બરોબર.
હા રોડો તો આપણે થઈ ગયો.
એક ઓટો
હેડો
ફીટ હેડો.
હા હેડો.
આપણે જોવું છો.
તો
આપણે ગયા, આપણે કોઈ નતું, આ મોટી હતી. લ્યો આવો,
આપણે આ હેડો, અમારે ખોલો.
ખોલવાના છે.
હોવે
હા લાલાજી
એકો ગાડી ખાલી
એક જ નહીં,
બાદશાહ હે.
આ મોટી છે. તમારે મોટું નતું આનથી તો
લાલજી
મોટું હતું પણ પહેલી પેચ જતે રહે. હારો હાડો
હાલો, એ તો હોય તાર. લઈ વાળો અમાર પાસે બતાવેલા હતા.
તને મારું ઉડી હતી
હો હો હતા નહીં, હો હો ચાલુ
હો હો નાખો.
લાખો હાડો. આ હો આપણો દામ. તમે લાખો ખરો આઈ ગયા.
લ્યો નાખે ને તાર.
મારે હેડ છે.
હો હેડો.
લ્યો તા બહાઈનું બિલ.
એટલું બધું કરવાનું છે.
હવે
હો હેડો.
લાખો પર હાડો.
લ્યો તાર.
લ્યો તાર આપણું 200 નું બિલ ને 300 રૂપિયા લઈ ગયા. રેડી? આ 300 લીધા.
લ્યો 200.
હડો આપણે આયા 400. આજ તો ડબલ રમવાનું છે.
હેડો.
ભાવ ભાવની રીત કાઢી નાખવાની છે આજ તો.
મારે જોવું પડે ને.
જો જો જો,
બોલે ઓલાવશે નહીં આપણો ઉદાડો.
હા હા હા, આપણે જબર છે હો.
આવો.
આવો. મેં લ્યો તાર, હેડો, અમારે થઈ ગયું.
મારે હો બધો
હા, તે લઈ રહો.
હેડો તાર અમે જોવા. હેડો, આપણે આયા. હેડો લ્યો
400 આબાના છે. શું બહાર નાખ્યા
400.
ઓય પાછા
છે?
હાલો થઈ ગયા.
મેલો થઈ ગયા.
લો
હડો લાલ હડો.
આપણે આવી ગયા, હેડો. લ્યો 400.
નહીં હે કેટલે રમે છે લે સાહેબ?
કેટલે છે? કેટલે રમે રા આજે?
પેલા રહ્યા જો.
બોળા તો નહીં ને?
હે ના ના, જો રમે રમે રા
બોળા તો નહીં પાછા? ઓય, નકર તારી જુગારીનો વિશ્વાસ નહીં પાછો. આપણને જોઈ નાખે. હું પોલીસ વાળો એટલે કોઈ તારા મને શું લાવ્યો એમ.
સાહેબ. હડો ધોણો પકડો.
હે, અમને આ નોતારા રમે હરા ને અમને પાળી અને ધોડી હેડશી.
તો સાહેબ મોજ પકડી રાખો અને તમે આવો હો.
તું એકલો જા અને પકડી. હારું, પકડી રાખજે. જવા ના દે તો એકનો.
ના ના સાહેબ, નહીં આવવા દે.
ચાલ જઈને માથ પડી કરો. જવા દો એટલે જાહેરો.
લે આપણે ફેર આયા 400. હડો.
પકડ્યા
પેલું નહીં લે.
લો આપણે આવી ગયા.
સાહેબ, પકડ્યા સાહેબ, પકડ્યા સાહેબ, સાહેબ
એ સાહેબ, પકડ્યા પકડ્યા પકડ્યા.
સાહેબ, પકડ્યા પકડ્યા સાહેબ, પકડ્યા
પકડી રાખ, પકડી રાખ, પકડી રાખ, પકડી રાખ, પકડી રાખ.
સાહેબ. પણ પેલા હોય એનો
એ કે છોડતો ના,
એટલે પણ ત્યાં પૈસા લઈ જાઓ ખરા.
પણ સાહેબ તમે જ્યાં મારા ત્રણ એક આયા હતા.
એ કે છોડતો ના.
એટલે મારે રોજ છે.
એ હું આ બધા પૈસા પાછા આલી દઉં ને તમને ત્રણ એકા ના.
સાહેબ પકડ્યા
ત્રણ એકાના હોયના.
પકડ્યા.
ઉઠ ઉઠ, તને તો ગોતી ગોતી થાચા. ઉઠ
એટલે મારા કાકાને લાગે ગયું તમે.
ઉભો કરો, ઉભો કરો.
એટલે સંપલ તો પહેરવા દો.
પેલા એ સાહેબ એને તો
એક
સાહેબ, લાઈનમાં કરો સાહેબ, લાઈનમાં સાહેબ, લાઈન.
લાઈટ કરો, લાઈટ કરો, લાઈટ કરો. આ છોકરો તમારો પકડી રાખજો, પકડી રાખજે.
હું આ રહ્યો સાહેબ, આ રહ્યો.
તમે તો ઘરે રહીને પોલીસ લઈને આવો છો.
પેલા
તમે તો ઘરે તો
પકડ.
પેલા તારે બે
સારું વાંચો.
શું આવ્યું છે તારે?
સાહેબ ત્રણ એક આયા હતા.
ત્રણ એક આયા હતા, પૈસા આયા હતા
સાહેબ 5000 ની પેત હતી.
એમ? હારું લે, 5000 હું આલું તો ઘણી. ભૂલ ના પડે હો, ભૂલ ના પડે.
સાહેબ લેબડી જાય પૈસા. સાહેબ સાહેબ હવે મને જવા દો.
રમશો રમશો રમશો.
સાહેબ મને હવે મને જવા દો.
ના ના, ઓય ઓય રે, હજુ ઓય રે, ઓય રે, ઓય રે.
સાહેબ સાહેબ મને જવા દો, જવા દો કે 2000 રૂપિયા આલું તમને.
હજી મને લાલચ આલે છે.
અરે સાહેબ
રમશો ઉદાડો હવે જુગાર.
ના નહીં રમું સાહેબ, નહીં રમું.
હે
ના મારે રાખો જાય ગયા કાકા. હડો કા પોક પડી લેવો હોય તો કાકા હડો કે આ મારી નાખે ને કને મરાવા લઈને આયા છો તે.
એટલે છૂટો કરવો છે કે શું કરવું છે?
આજ તો સાહેબ બે બીજી દોડો
ત્રણ સોળ નાખો તમે તો હવે.
હાથ ઉપર સાહેબ.
હા હા, લાવો, હું થોડો લાવો.
સાહેબ એ સાહેબ,
તમે તમારે ના છોડે કોક આમ જે કાનૂની થાય અમારા માથે કેસ થાય, તમે છોડતા હોય તો.
કે કકોડો વેણવા દો, કકોડો વેણવા દો, આ કકોડો
સાહેબ, તમે મારા
હે એટલે કંકુડા મારવાનું કીધું તું.
વેણવા આયા. દે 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 દે.
સાહેબ પકડો પકડો, સાહેબ પકડો, સાહેબ પકડો.
પકડી પકડી રાખજી, પકડી રાખજી, પકડી રાખજી. ચમ લ્યા, ચમ મીચી આલ્યો
અલ્યા સાહેબ પકડો. સાહેબ થોડી આડું શું કરું હું?
તે સૈન કોક કોનમાં કીધું લાગે.
ના ના સાહેબ, મેં કઈ કીધું નહીં.
તું હેડ્યો, તું હેડ્યો.
સાહેબ પતા લઈને બસ ને આપણે ઘરે.
ના હવે હવે લઈ લે, લઈ લે, પતાઈ લઈ લે, પતાઈ લે, પતાઈ લઈ લે, પતા લઈ લે, પતા.
હે પતા
યાર શું તમે દેતવા મેકો હશે?
શું સાહેબ કહો?
એને પકડાવો પકડાવો પકડાવો.
એટલે આપણે બાત ગાઈ તે કોનમાં ઓલા કોક કીધું.
સાહેબ મેં કઈ કીધું નહીં.
જો
મારે એક પકડણો અને બે ત્રણ પકડાણા બીજા તો હું સીધો
હા
સાહેબ, તમે ઓને દો ને.
હોંકારમાંથી પી.
આર્યો કાલે અમે લઈને તો આવ્યો છે, કાલના બેહારીને ગયો છે, હવે આવ્યો છે આર્યો, દારૂ પીને
આને જ દો.
સાહેબ,
હે
આવ્યો પાછો.
મારા છોકરાને દાર લઈને આવ્યો છે,
સાહેબ હું નહીં રમતો, હું ખાલી દારૂ પીવું શું કરું?
આરે શીખડાવે જ છે બધાને. આર્યો લાગે ભોંકવાનો છે.
મારા છોકરાને દાર લઈને આવ્યો છે.
ઓય ઓય,
જો
તમે
અને મને પણ જબર નડ્યો. આરે હું સીધો આજ પીએ છે હોય
તું શેઠો
કોઈ
હોંકારમાંથી શું કેવું?
રે, તને તો હજુ છોડવાની હતી તને તો.
આગળ આગળ
તમારે કોઈ હાલે છે શું આર્યો? તમે આને દારૂ લઈને
અરે સાહેબ, સાહેબ હું નહીં, સાહેબ હું નહીં રમતો.
ઓરો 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 ઓરો, નશો ઉતરી જાય છે.
સાહેબ પણ, સાહેબ પણ હું નહીં, સાહેબ હું તો હાલી પતે નહીં રમતો.
સાહેબ દો તમને દો, કાલે મને લઈને આવ્યો હીરો.
અહીંયા વાત તને એક હું બીજી છોડું, આવાને આવો ફેર પકડાવજો હો મને.
અને મારા કાકાને મને કઈ આલ્યું ને.
બસ બસ કર, બસ કર.
સાહેબ અરે અરે સાહેબ પણ હું નહીં, સાહેબ હું નથી, સાહેબ હું ખાલી પતે નહીં રમતો, સાહેબ પણ પતે નહીં રમતો, પતે નહીં રમતો.
હા, ઉભો થઈ જા, ઉભો થઈ જા.
સાહેબ 50 રૂપિયા તમે સાહેબ પણ
આને હજુ એક દો, એક દો. આ મારા છોકરાને જ લઈને આવ્યો હતો.
સાહેબ એ તો
આરે લઈને આવ્યો તો
ઓય જો,
હાથે એ તો ફૂલ જુગાડી સાહેબ.
હે
જો સાહેબ, દો સાહેબ, આવ્યો ને કાલે લઈને આવ્યો તો મને નહીં ના.
આને તારે બેન દો, એક એક દો.
સાહેબ આ તો ફૂલ જુગારીઓ છે.
હસી હસી, આ દેખાય હેરો, દેખાય હેરો.
સાહેબ,
હસી હસી, આરી હસી
સાહેબ ફૂલ જુગારીઓ
કાકા નો તને
હસી હસી
છે.
મરાવો તમે તો.
હસી હસી
સાહેબ પણ હું નથી,
હસી હસી. ઓરે ઓરે.